નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા તેમજ ગેલ ગેસ લિમિટેડ દ્વારા વારસિયા વિસ્તારમાં જૂની ગેસ લાઇન બદલાવાનું કામનું ખાતમુહૂર્ત Gujarat સરકારના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લના હસ્તે કરવામાં આવ્યું. Vadodara મહાનગરપાલિકા હંમેશા તત્પર રહેતું હોય છે, ત્યારે વારસિયા વિસ્તારમાં વર્ષો જૂની ગેસ લાઇન આવેલી છે. આ બાબતે સ્થાનિકોની રજૂઆત હતી કે આ ગેસ લાઇન બદલાવવામાં આવે, જેને લઈ આજે Gujarat સરકારના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ શુક્લના હસ્તે નવી ગેસ લાઇનનું ખાતમુહૂર્ત 4.47 કરોડના ખર્ચે કરવામાં આવ્યું. આ પ્રસંગે પાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વોર્ડના નગરસેવકો સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય! ભારત માતા.
સર્વદા બોલ શ્રી વિશ્વકર્મા દેવ ભગવાન કી જય! બોલ શ્રી ગજાનંદ સ્વામી કી ગજાનંદ સ્વામી.
તાળીઓથી વધાવતા રહીશું પ્રત્યેક સ્વાગત સન્માનને. લિમિટેડ તેઓ દ્વારા પણ બાળકૃષ્ણ ખંડેરાવ શુક્લજીનું સ્વાગત, સન્માન, અભિવાદન.
Vadodara શહેરમાં પાઇપલાઇનથી પુરવઠો પહોંચાડવાનું કામ તત્કાલીન મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ હાલના Gujarat સરકારના મુખ્ય દંડક એવા શ્રી બાલકૃષ્ણ શુક્લાજીના અધ્યક્ષ સ્થાને જ્યારે વીજીએલ જોડે મિટિંગ કરી, ગેલ જોડે મિટિંગ કરી, કોર્પોરેશન અને ગેલે પાર્ટનરશિપ કરી અને Vadodara ગેસ લિમિટેડ કંપનીની સ્થાપના કરી. ત્યારથી Vadodara માં પાઇપ ગેસ લાઇન આપવાનો સિલસિલો ચાલુ છે. ઘણા વર્ષો વીતી ગયા. ઘણા વર્ષો પહેલાં પણ લાઈનો નખાઈ હતી. આજે વોર્ડ નંબર 6નો વારસિયા વિસ્તાર છે, એમાં 30 વર્ષ જૂની લાઈનો, લગભગ 35 કિલોમીટરનું નેટવર્ક, એમાં નવીન લાઈન નાખવાની, નવીન લાઈન લગભગ 2.7 કરોડના ખર્ચે અને જૂના જે ઘરગથ્થુ કનેક્શન છે લગભગ 3500 જેટલા કનેક્શન અને 20 જેટલા કોમર્શિયલ કનેક્શન વીજીએલ પોતાના સ્વ ખર્ચે, એટલે નાગરિક પાસે એક પણ રૂપિયો લીધા વગર નાગરિકોને પૂરતા પ્રેશરથી અવિરત સાતત્યપૂર્ણ પુરવઠો મળી રહે અને આ પુરવઠો પણ સુરક્ષા સાથે મળી રહે, સલામતી સાથે મળી રહે એ પ્રમાણેનું આજે કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમમાં Gujarat સરકારના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લાજી, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગ બારોટ, વીજીએલ કંપનીના ચેરમેન ગૌતમ ચક્રવર્તી સાહેબ અને સીઈઓ ગર્ગ સાહેબ તથા એરિયાના કાઉન્સિલર શ્રી હીરાભાઈ કાંજવાણી, એમિસાબેન ઠક્કર, જયશ્રીબેન સોલંકી અને અલગ અલગ વિસ્તારમાંથી પધારેલા કાઉન્સિલરોએ હાજરી આપી. વિસ્તારના રહીશોમાં એક આનંદની લાગણી હતી કે 4.47 કરોડના ખર્ચે જ્યારે 30 વર્ષ જૂની લાઈનો પૂરતા પ્રેશરથી મળે એ પ્રમાણેનું આયોજન નિઃશુલ્ક કરવામાં આવ્યું છે, ત્યારે તમામ નાગરિકો વીજીએલને સાથ સહકાર આપશે અને આ લોકોની જે ખાસ કરીને મહિલાઓની સુવિધા છે એમાં વધારો થશે. ઘણી વખત કમ્પ્લેન આવતી હોય કે ગેસની લાઈન જૂની થઈ આવતી લીકેજ થાય છે, એક્સિડન્ટનો ભય હોય, ઓછું પ્રેશર હોય તો રસોઈ બનાવતા વાર લાગે, પાણી ગરમ થતાં વાર લાગે. એટલે Vadodara શહેરમાં કહેવાય કે ડબલ એન્જિનની સરકાર, મોદીની સરકાર કેન્દ્રમાં અને ભૂપેન્દ્ર પટેલ સરકાર રાજ્યમાં, અને Vadodara કોર્પોરેશનનું બોર્ડ પણ ભારતીય જનતા પાર્ટીનું, એટલે નાગરિકોને બેવડા ત્રણ ગણા લાભ મળી રહ્યા છે અને તેરા તુજકો અર્પણ અને સત્તા સેવા માટે આ ઉક્તિને સાર્થક કરી અને Vadodara કોર્પોરેશન અને વીજીએલના સહયોગથી આજે કાર્ય સંપન્ન થવા જઈ રહ્યું છે એ બદલ વારસિયા વિસ્તારના તમામ નાગરિકોને અભિનંદન આપું છું. આ તમામ 3500 નાગરિકો છે એમના ઘરમાં નવી લાઈન આવશે, નવા પ્રેશરથી લાઈન મળશે, ગેસ મળશે અને 20 જેટલા કોમર્શિયલ કનેક્શન છે એ પણ નવા નાખવામાં આવશે. આ તમામ લોકોને અભિનંદન પાઠવું છું અને તમામ નાગરિકો સાથ સહકાર આપે એવી અપેક્ષા.
Vadodara ગેસ લિમિટેડ એટલે કે વીજીએલ દ્વારા વારસિયા વિસ્તારમાં 35 કિલોમીટર સરકમફરન્સ એરિયામાં, એટલે નેટવર્ક સરકમફરન્સ એરિયામાં લગભગ 3500 જેટલા કુટુંબીજનોને જૂની જે ગેસ લાઇન છે, જે 30-35 વર્ષ જૂની ગેસ લાઇન હતી, તે બદલીને વીજીએલના ખર્ચે નવી ગેસ લાઇન આપવાનું જ્યારે કામકાજની આજે શરૂઆત થઈ રહી છે, એમાં નાગરિકોને કોઈપણ પ્રકારનું ભારણ, આર્થિક ભારણ આવવાનું નથી. અને વીજીએલે જ્યારે આ કામગીરી સ્વખર્ચે કરવાનું નક્કી કર્યું તો ત્યારે હું વીજીએલને ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આ વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે જ્યારે વીજીએલના કર્મચારીઓ આપની પાસે આવે ત્યારે જૂની લાઇન બદલવા માટે આપ સત્વરે કામગીરી કરી લેશો અને તેની સાથે સાથે આપના વિસ્તારમાં જેની પાસે ગેસની લાઇન નથી અને જેમને ગેસ લાઇન જોઈએ છે તેઓને પણ આપ ધ્યાન દોરશો તો એઓને પણ નવી ગેસ લાઇન મળશે, જેથી કરીને આ વિસ્તારના તમામ નાગરિકોની જે એક લાગણી અને માગણી હતી કે એમને એક ચિંતા હતી કે આ વિસ્તારમાં ગેસનું પ્રેશર ખૂબ ઓછું હોવાના કારણે રસોઈ બનાવવામાં પણ તકલીફ થાય છે, તકલીફ ટૂંક સમયમાં જ દૂર થશે. આ વિષયની સૌપ્રથમ વખત માહિતી મને સંપર્ક સમસ્યા સેવાના કાર્યક્રમમાં અલગ અલગ વિસ્તારોના નાગરિકો દ્વારા જ્યારે કરવામાં આવી ત્યારે આને વિસ્તૃત જાણકારી મેળવ્યા બાદ વીજીએલના સીઈઓ શ્રી ગર્ગ સાહેબને વાત કરતા તેઓ તાત્કાલિક હામી ભરી કે ના સાહેબ, વાત સાચી છે, કારણ કે જ્યારે એશિયાની સૌથી જૂની ગેસ લાઇન હોય ત્યારે જે નાગરિકોએ તે વખતે ગેસ લાઇન લેવામાં કોર્પોરેશનની મદદ કરી હોય તેમને આટલી સવલત તો આપવી જ જોઈએ. અને તાત્કાલિક ધોરણે તેમને આખા Vadodara શહેરમાં જૂની લાઇન બદલીને નવી લાઇન ચાલુ કરવાનું શરૂ કરેલ છે. આજે Vadodara શહેરમાં લગભગ 2,40,000થી પણ વધારે ડોમેસ્ટિક કનેક્શન છે અને 40થી વધારે સીએનજી સ્ટેશન પણ છે. ત્યારે નાગરિકોની સુખાકારી માટેના વીજીએલના જે પ્રયત્નો છે તે ખરેખર અભિનંદનીય છે. અને તેની સાથે નાગરિકોને પણ વિનંતી કરું છું કે જે જે પણ આપને જરૂર હશે ગેસના કનેક્શન માટેની એ સત્વરે પૂર્ણ કરવામાં આવશે.